જ્યારે અમે મારા ખેતરની અંદર વાકળ માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવી ગયા છે. દર રવિવાર બાંધેલો છે અને અમે દર રવિવાર દર્શન કરવા માં વાંકલે આવીએ છીએ અને અમારા ખેતરમાં જ બેઠા છે અને ભારતમાલા રોડની બાજુમાં જ આવેલું મારું ખેતર છે, જે જામનગરવાળો ભારતમાલા રોડ નીકળ્યો છે, અમારા ખેતરમાંથી નીકળેલો છે. અને એ રોડ ઉપર દેખો ગાડીઓ પણ ચાલુ થઈ ગઈ છે ચાલવામાં. અને ત્યાં અમારે માતાજીનું મંદિર છે. અમે દર રવિવારે દર્શન કરવા માટે આવીએ છીએ અને અમારી મનોકામના માતાજી પૂર્ણ કરે છે. તો તમે જો પણ કોઈ રવિવારે કોઈ માતાજી જતા હોય તો જે માતાજી કોમેન્ટમાં લખજો મિત્રો. અને આ અને અત્યારે વાતાવરણ વરસાદ જેવું વાતાવરણ પણ છે, વાદળછાયું વાતાવરણ છે. અને અમે દર્શન કરવા ફેમિલી સાથે આવીએ છીએ, પણ આજ તો અમે બે જણા હવે એકલા આવ્યા છીએ, છોકરાને ઘરે મૂકીને આવ્યા છીએ. અને આ અમારું માતાજીનું મંદિર છે. અને તમને કેવું લાગ્યું શેર કરો, કોમેન્ટ કરો અને લાઈક કરો મિત્રો. જય માતાજી, જય વાંકળ માતા વિરાત્રાવાળી.